આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેના તફાવતની જો આપણે વાત કરીએ તો સૌથી પહેલા આર્થિક વૃદ્ધિ એટલે શું? તો કે રાષ્ટ્રીય આવકમાં વધારો, એને કહેવાય આર્થિક વૃદ્ધિ. જ્યારે આર્થિક વિકાસ એટલે શું? તો કે આવકમાં વધારો થાય પણ સાથે જો જીવન ધોરણમાં પણ સુધારો થાય, એટલે કે લાઈફસ્ટાઈલમાં પણ ચેન્જ થાય આવકની સાથે, તો એ કહેવાય આર્થિક વિકાસ. ત્યાર પછી આર્થિક વૃદ્ધિ છે એ ઘટના તથા પરિણાત્મક છે, એટલે એનું માપન કરવું ઇઝી છે, સરળ છે. જ્યારે આર્થિક વિકાસ છે એ પરિણાત્મક તો છે જ, પણ સાથે ગુણાત્મક પણ છે, તો એનું માપન કરવું થોડું મુશ્કેલ છે. ત્યાર પછી આર્થિક વૃદ્ધિનો ખ્યાલ છે એ મર્યાદિત છે, જ્યારે આર્થિક વિકાસનો ખ્યાલ તો કેવો છે? વિસ્તૃત છે. પછી તો કે આર્થિક વૃદ્ધિ છે ઝડપી પ્રક્રિયા છે. આર્થિક વૃદ્ધિ કેવી છે? ઝડપી પ્રક્રિયા છે, ઝડપથી આર્થિક વૃદ્ધિ થઈ શકે છે. પણ આર્થિક વિકાસ છે એ એક ધીમી પ્રક્રિયા છે, એટલે કે આર્થિક વિકાસ કરવો હોય તો એ બહુ ધીમી પ્રક્રિયા થાય છે. ત્યાર પછી ઉપલબ્ધ સાધનોની પુનઃ ફાળવણી પર ભાર, એટલે કે આર્થિક વૃદ્ધિ. જ્યારે આર્થિક વિકાસમાં શું છે? તો કે જે વણ વપરાયેલા સાધન છે એના વપરાશનો પ્રશ્ન છે એ રહે છે. પછી આર્થિક વૃદ્ધિ તો કે આર્થિક વિકાસ વગર આર્થિક વૃદ્ધિ થઈ શકે, આર્થિક વિકાસ ન થતો હોય છતાં પણ આર્થિક વૃદ્ધિ થઈ શકે. જ્યારે આર્થિક વૃદ્ધિ વગર આર્થિક વિકાસ છે કોઈ દી ના થઈ શકે. આર્થિક વૃદ્ધિ જ ના થઈ હોય તો આર્થિક વિકાસ થાય જ નહીં, એટલે કે આવકમાં જ જો વધારો ન થાય તો લાઈફસ્ટાઈલ ચેન્જ ના થઈ શકે. પણ હા, લાઈફસ્ટાઈલ ચેન્જ વગર છે એ આર્થિક વૃદ્ધિ છે થઈ શકે. તો આ હતું આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. ક્યારેક એક્ઝામમાં આનો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. Thank you.